ઘણા ગઠિયાઓ કર્ણ પિશાચીની વિદ્યાના નામે લોકોને કેવી રીતે ઉલ્લુ બનાવતા હોય છે મેજિકની ટ્રીકો દેખાડીને, એનો એક મેં વિડીયો અગાઉ બનાવ્યો હતો.
મારું નામ વૃંદા.
વૃંદા. અને બીજા બેન, તમારું શું નામ?
મારું નામ તપસ્યા છે.
તપસ્યા. હવે આપણે એક નાની એવી ટ્રીક દેખાડવાના છીએ. આ બે અહીંયા નાની નાની દીકરીઓ આવી છે, એટલે મારી પાસે એક 52 પત્તા છે, 52 પત્તા. હવે તપસ્યા, તમે છે ને આ પત્તાને બાટો, જેટલી વાર તમારે બાટી શકવા આવે બધા બાટી લ્યો. તમારે જેટલી વાર બાટવું હોય એટલી વાર આમ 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 કરીને બાટો. અથવા એમને મદદ કરવા માટે હું હર્ષદભાઈને કહું, તમે 2 મિનિટ આવો. હર્ષદભાઈ, તમે બાટી લ્યો, આ કેમેરા સામું રાખીને બાટી લ્યો, એટલે બસ બસ, કોઈ વાંધો નહીં, બાટી લ્યો. હવે હું આ બેનને દેખાડી દઉં છું. જો બધા પત્તા અલગ અલગ છે કે એક સરખા છે? અલગ અલગ છે ને બધા પત્તા, બરોબર? જોઈ લીધા તમે સરખી રીતે? બધા અલગ અલગ છે ને? હું કેમેરા સામું દેખાડી દઉં છું. જો બધા પત્તા અલગ અલગ છે અને પાછળ એ દેખાડી દઉં છું, આ નોર્મલ પત્તા છે, તમે જોઈ લીજો. આ પત્તા છે ને બધા નોર્મલ પત્તા છે, આ નોર્મલ પત્તા છે. હવે આ પત્તાની આખી થોકડી હું અહીં મૂકું છું. તમે તપસ્યાબેન જ્યાંથી ઈચ્છા થાય ને ત્યાંથી એક ભાગ ઉપાડી લ્યો, એક ભાગ ઉપાડી લ્યો. અહીં મૂકી દીધો. તમને આમ મગજની અંદર કોઈ દી એવું આમ ભવિષ્યની એવી વાતો એવી કે સાંભળેલી, કોકને ખબર પડી જતી હોય કંઈક અગાઉ શું થવાનું છે કે એવું ખબર પડી જાય એવું સાંભળેલું? ક્યાં સાંભળેલું?
મારી ફ્રેન્ડ પાસે એક સાંભળેલું.
સાંભળેલું ને, બરોબર. તો એવું જ હું તમને કંઈક દેખાડીશ. હવે આને તમે હાથ અડાડીને રાખો, ઊંચું નહીં કરવાનું. આ પત્તાને આ જ્યાંથી તમે કાપ્યું હતું ને એને હાથ અડાડીને રાખો. હું અત્યારે તમને એવું કહું છું કે જો કર્ણ પિશાચીની મારા શરીરમાં અત્યારે આવે છે, આ એક એક્ટિંગ કરું છું, અને એ મને કહે છે કે લાલનો અઠ્ઠો હતો, લાલનો અઠ્ઠો હતો. બસ હાથ લઈ લ્યો. જો કયો છે? જો હકીકતમાં મેં કોઈ પત્તું જોયું નથી, મને ખબર નથી. મેં એ પત્તું મને કર્ણ પિશાચીનીએ મને કહી દીધું કે ભાઈ લાલનો અઠ્ઠો હતો. આવી ટ્રીકું દેખાડે છે ગઠિયાઓ અને ઉલ્લુ બનાવે છે, વિદ્યાને બદનામ કરે છે અને જાદુને પણ બદનામ કરે છે.